આજે ભુજ પોલીસ હેડક્વાર્ટર ખાતે તાલીમ લઈ રહેલા બિન હથિયારી લોકરક્ષકની બેઝિંગ તાલીમ પૂર્ણ થતાં કુલ બસો ને પંદર જેટલા લોકરક્ષકોની દીક્ષાંત પરેડ યોજવામાં આવી હતી. પરેડ સમારોહમાં આઈજીપી જીઆર મોથાલિયા, પશ્ચિમ અને પૂર્વ કચ્છના નાયબ પોલીસ અધિક્ષક, ભુજના અધિકારીઓ, અબડાસા વિધાનસભાના ધારાસભ્ય તેમજ તાલીમાર્થીઓ અને તેમના પરિવારજનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પશ્ચિમ કચ્છના એકસો એકતાલીસ અને પૂર્વ કચ્છના ચુંવોતેર જેટલા બિન હથિયારી લોકરક્ષક તાલીમાર્થીઓએ શપથ ગ્રહણ કર્યા હતા. ઉપરાંત તાલીમાર્થીઓના આત્મવિશ્વાસમાં પણ વધારો થાય તેમજ વ્યક્તિગત વિકાસ થાય તે માટે અલગ અલગ રમતો તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
આજ રોજ પશ્ચિમ Kutch ભુજ ખાતે બિન હથિયારી પોલીસ લોકરક્ષકનો દીક્ષાંત પરેડ સમારોહ યોજવામાં આવ્યો હતો. આ દીક્ષાંત પરેડમાં ટોટલ બસો પંદર તાલીમાર્થી હતા. આઠ મહિનાની કઠિન તાલીમ બાદ આજે એમના દીક્ષાંત પરેડમાં પરેડ પરેડનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. એ પૈકી જે બસો પંદર તાલીમાર્થીઓ છે એમાંથી એકસો એકતાલીસ તાલીમાર્થીઓ પશ્ચિમ કચ્છને ફાળવનાર છે, જ્યારે છોતેર જે તાલીમાર્થીઓ છે એ પૂર્વ કચ્છને મળનાર છે. એટલે આ જે તાલીમાર્થીઓ આજથી પોલીસ વિભાગમાં કાર્યરત થશે અને પોલીસની જે સંખ્યા છે એ સંખ્યા વધશે અને એની સેવા વધવાથી પોલીસની કામગીરીમાં સુગમતા જળવાશે. આજે પરેડનું નિરીક્ષણ કર્યું. પરેડમાં ખૂબ ઉત્તમ પ્રકારની એમને તાલીમ લીધેલી છે અને એ તાલીમ પછી આ લોકો ફિલ્ડમાં જઈ અને એક પોલીસ તરીકે ખૂબ સારી કામગીરી કરશે એવી મને સંપૂર્ણ વિશ્વાસ છે.
આજે મેં બિન હથિયારી લોકરક્ષકની તાલીમ જે મેં છેલ્લા આઠ મહિનાથી લઈ રહેલ હતો, જે મેં આજે પૂર્ણ કરેલ છે, જે બદલ હું આજે ગૌરવની લાગણી અનુભવી રહ્યો છું. આ તમામ મારો અહીંયા સુધીનો જે સફર હતો, મારો બાળપણથી લઈ અને આજે જુવાની સુધીનો અને કોન્સ્ટેબલ બન્યા સુધીનો, આજે હું કોન્સ્ટેબલ સુધીનો બનવાનો શ્રેય તમામ મારા માતા તથા મારા નાની માને આપું છું. મેં અથાગ પરિશ્રમ કરી અને આ સ્ટેજ ઉપર પહોંચ્યો છું, તે બદલ મારા અને મારા પરિવારનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. તાલીમ સમયે જો હું જોઉં તો તાલીમ મારા માટે આ જિંદગીનો એક લહાવો, જે મેં હું મારી જિંદગીમાં ક્યારે નહીં ભૂલી શકું, કારણ કે મેં આજ દી સુધી આવી તાલીમ મારા અફસર સાહેબાનો, મારા સાથી મિત્રો એ સાથેનો જે મારો આઠ મહિનાનો જે તાલીમનો સમયગાળો રહ્યો તે એ બહુ અને બહુ યાદગાર અને બહુ ખુશીનો માહોલ રહ્યો. તે બદલ હું તમામ અધિકારી સાહેબાન તથા સાથી મિત્રોનો આભાર માનું છું.